અરવલ્લીથી સમાચાર મળ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વસ્થ નારી સશક્ત નારી અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો ગઠિત કરવામાં આવ્યા છે. આની સાથે જ મેઘરજ રેફરલ હોસ્પિટલ ખાતે M K Shah Medical College and Research Centre ચાંદખેડાના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું અને આ કેમ્પમાં સાબરકાંઠા અને અરવલ્લી વિસ્તારમાંથી સાંસદ શોભના બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ રોગોના તજજ્ઞ ડોક્ટરો દ્વારા મેઘરજ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા દર્દીઓની તબિયતની તપાસ કરવામાં આવી અને જરૂરિયાતમંદ દર્દીઓને મફત દવાઓ તથા સારવાર પૂરી પાડવામાં આવી. આ મેડિકલ કેમ્પ વડાપ્રધાનના સેવા પખવાડિયા અંતર્ગત આયોજિત વિશેષ કાર્યક્રમોનો ભાગ હતો.
સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી મોદી સાહેબના જન્મદિવસથી લઈને ગાંધી બાપુના જન્મદિવસ સુધી સેવા પખવાડિયાના સેવાકીય કાર્યક્રમોનું આયોજન વિવિધ જગ્યાએ થાય છે. સમગ્ર દેશભરમાં સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન થઈ રહ્યું છે, જેમાં મેડિકલ કેમ્પ હોય કે સ્વચ્છતાના કાર્યક્રમો હોય કે સ્વસ્થ નારી સશક્ત પરિવાર જેવા પણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે થકી અહીંયા મેઘરજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાંદખેડા એસએમએસ મેડિકલ કોલેજમાંથી નામી ડૉક્ટર્સ અહીંયા પધાર્યા છે અને એ ફ્રી મેડિકલ એમનો ચેકઅપ કરવાના છે. એમાં મેડિસિન્સ પણ નિઃશુલ્ક આપવાના છે. એમાં ગાયનેકોલોજિસ્ટ છે, ફિઝિશિયન્સ છે, પીડિયાટ્રિક્સ ડૉક્ટરો પણ છે. એટલે આ વિવિધ ડૉક્ટરો જે એમની તપાસ કરવાના છે, એમાં વધારેમાં વધારે જો ફ્રી મેડિકલ કેમ્પ છે તો એમાં નાગરિકો જોડાય અને આ ફ્રી મેડિકલમાં એમનું ચેકઅપ કરાવે અને યોગ્ય રીતે એમનો સારવાર થાય, એમની દવા મળી રહે તેવું આ સુંદર આયોજન આ સેવાકીય પ્રવૃત્તિ માટે થઈ રહ્યું છે. તો આ સેવાનો ભરપૂર લાભ ઉઠાવે તમામ ડૉક્ટરોને અને.